આ તો શિયાળે ઈ સોરઠ ભલો જ રે, આ શિયાળે સોરઠ ભલો અન ઉનાળે ગુજરાત. એ પણ વરસે તો મારો વાગડ ભલો. હરે રે અસાંજો કચ્છડો ઈ બારે માસ. પણ રે વરસે તો મારો વાગડ ભલો જ રે, વરસે તો વાગડ ભલો અને અસાંજો કચ્છડો બારે માસ. પણ રે અરે રે, ઈ તો માઠ પે ભલો ઈ માળવો. મિત્રો, ખરેખર વનવગડાની અંદર એટલી મોજ હોય છે, માલધારીને જ ખબર હોય કે વનવગડો શું છે. અને જે વનવગડાની અંદર પોતાનો માલ ઢોર હોય અને એ આનંદ હોય, કોઈ જાતનું ટેન્શન નહીં, ટેક્સ નહીં, વીમો નહીં, ભીડ નહીં, કોઈ ટેન્શન નહીં. બસ સારું ભેંસો ગાયોને ચરવાનું હોય, એ મોજ મસ્તીથી સવારે 9-10 વાગે આડવું અને 5-6 વાગે આવી ગાયો ભેંસો દોઈ, દૂધ ભરાવી અને મોજ મસ્તીથી જીવવું. આવું છે માલધારીનું જીવન. આજથી 100 વર્ષ પહેલાંનું તો એટલું સમૃદ્ધ સુખી જીવન હતું કે એની વાત નહીં. પણ આજ પણ જે મહા મહેનતુ માણસો છે એને ખરેખર આજ પણ પશુપાલનમાં ઘણી બધી આવક છે. તો આવી હોય છે વનવગડાની મોજ મસ્તી. અત્યારે અમે ગાંધીધામ જે વરસામેડી રોડ જાય છે એની બાજુમાં એક મોટું જેને કહેવાય ખેતર છે, ત્યાં મોજ મસ્તીથી ડાયરો કરી અને બેઠા છીએ અને એ જાડી રબડ જેવી ચાય પીશું અને આનંદથી ઘરે હાલી જશું. ખરેખર આવું હોય છે કે માલધારીનું વનવગડાનું જીવન જેને કહેવાય. ખરેખર આપણે 2-4 કલાક રહી તો એટલો આનંદ આવે, જી 10 દિવસ સુધી આપણને નશો ઉતરે નહીં. ખરેખર વનવગડામાં ગયા હતા અને ચાય પીધી, મોજ મસ્તી કરી, જે જૂનવાણી વાતોને આગોડી, એ વાતોને વાગોડી એનો નશો ક્યારે ન ઉતરે કે જૂનવાણી માણસો જૂની વાતો કરે એ મજા કંઈ ઓર છે. તો હવે ચાય પી અને પછી આપણે લેશું અહીંયાથી વિદાય.
વાહ, વાહ. કરો.
કરો. ઈ કે આટલા આટલા છોકરા રાખ્યા.
હા.
આડોશી પાડોશી.
હા, હા.
પછી ચાર છોકરા રાખ્યા.
હા, એ તો બરાબર.
પછી એણે ચાલુ કર્યું.
હા.
ચાલુ કર્યું એટલે છોકરાને એમ કીધું કે બેટા, જ્યાં તમે નીચેથી કાઢીને ટિકિટ કાઢો તો ભલે, ઉપરથી કાઢો તો ભલે, જેના કિસ્મતમાં હોય એના લાગે.
હા, બરાબર. હા, બરાબર. એ લાગે. બરાબર.
એ છોકરા ઉપાડતા નહીં. પછી જેના લાગ્યું એને ફોન કરી અને બોલાયા કે ભાઈ, તમે ટિકિટ નાખી છે? તો કે હા ભાઈ, નાખી.
યસ.
તો તમારે કિસ્મતથી આ મોટરસાયકલ લાગી.
ઈ લાગી.
આ તમારે કિસ્મતથી કુટી લાગી. હવે આ છોકરાને તમે રાજી કરીને જે આપવો હોય. એક જણો બોલ્યો એટલે એક કે ભાઈ 10,000 આપીશ.
હા, હા, હા.
કુટી વાળો.
હા, હા.
અને ઓલે હોન્ડા વાળો કે 200 રૂપિયા આપીશ.
કે?
200 રૂપિયા આપીશ. એટલે આ બધું કિસ્મત આધાર છે ભાઈ.
ઈ હાચું, ઈ હાચું.
નકર ઈ કઈ મેં ધણી જોવા
હા, ઓળખું, ગોકુલ વાળાને ઓળખું.
ધણી ઈ મેં જે હોય તે.
ગોકુલ વાળે એક વાર કાંઈક એવી ઓલી રાખી હતી.
વાહ, વાહ.
એવી કાંઈક ઇનામ રાખ્યું હતું કે કાંઈક હતું એવું મતલબ. તે ઉहाँ એટલી ટ્રાફિક થઈ ગઈ ને અંજારમાં કે ટ્રાફિક પોલીસ વાળા આયા આપણે. આજ દી સુધી અંજારનો રેકોર્ડ છે કે કોઈ એડવર્ટાઈઝ કરી હોય ને એટલી ભીડ થઈ ગઈ હોય અને ઉहाँ એટલી પોલીસ બોલાવવી પડી હોય, ટ્રાફિક પોલીસ.
હા.
ઈ ગોકુલ ટેલિકોમ અંજાર.
અંજાર.
આઈ ઢરો, આઈ ઢરો.
એટલે અત્યારે આ કાલે ઉયા ચાલુ હતું લગભગ.
હા, હા.
ખડીરમાં.
અચ્છા, ઈ પાસે ગયા.
ખડીરમાં ચાલુ હતું.
બહુ.